હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોની અંદર. તો આજે આપણે જવાનું છે સુરત સાઈડ. નીકળી ગયા છીએ. જો આપણી બસ બસ જાય છે તણન તણન કરતી. અને અહીંયા જો કંઈક માથામાં થયું છે, એને ઇગ્નોર કરજો. અને આજના બ્લોગમાં તમને કાંઈ એટલું બધું હું બોલીશ સંભળાશે નહીં, કારણ કે બધી ફેમિલી ભેગી છે ને, એટલે મને બ્લોગ કરવામાં થોડુંક ઓલું થાય. અત્યારે હું ધીમે ધીમે બોલું. ત્યારે આપણે સોફામાં કોઈ નથી, આપણે એક જ છે અને આપણે પહોંચી ગયા છીએ અને જઈએ છીએ સુરત સાઈડ. તો બ્લોગમાં બિના રહેજો, બ્લોગમાં મજા આવશે. ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. હવે જો હું તમને બસ દેખાડું. અત્યારે કંઈક ગામ આવ્યું છે એવું કંઈક. અત્યારે હું તમને બસ દેખાડું. જો આ પપ્પા બે હાજરી. હવે કંઈક બસ છે અને અત્યારે બધી ફેમિલી હોય ને એટલે બ્લોગ કરવાની મજા ન આવે. તો આગળ મળીએ આપણે. અત્યારે મિત્રો કંઈક બોલ્યા છે, કોને ખબર. આમ અવાજ બહુ થાય, બહુ જ અવાજ થાય. આવું કંઈક છે ગામ. અહીંયા જો ગીર ગરડાની બોડીઓ મારે સનવાઈ છે, સનવાવ સનવાવ કહેવાય છે. અહીંયા સ્પ્રે જો આપણે ત્યાં આનું આ એક ખોવો આવી ગયું, કોને ખબર. જારી નીકળી ગઈ, જો આ તૂટી ગયું. તો મિત્રો અત્યારે મસ્ત મજાનું જો તમે આમે સામે જો લોકેશન આવ્યું છે. અહીંયા જો કામ કરે છે લોકો, આવું કંઈક છે લોકેશન. જો તમે અત્યારે કંટાળા બધા ક્યાં બધા કંટાળા પગ્યા અત્યારે કંટાળા. તો મિત્રો અત્યારે અહીં હોટલ આવી હતી, તમે જોઈ લો. આપણે એટલો બધો કંઈક લીધો છે સામાન, નાસ્તો. તો આઈસ્ક્રીમ છે, આ ત્રણ ચાર બિસ્કિટ છે, આ છે અને આ વેફર છે. હાલો પતાવી નાખી ફટાફટ.